લીલો દુષ્કાળ માટે ખેડૂત તૈયાર રહેજો. એટલે કે રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ છે તે ચાલુ થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગાહી, એટલે કે રાજ્યમાં છેલ્લા 3 દિવસથી વરસાદનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. રાજ્યમાં અમુક વિસ્તારમાં ઝરમર તો ક્યાંક 4 ઇંચ સુધી વરસાદ નોંધાઈ રહ્યો છે. ત્યારે આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યા અનુસાર હવે પછી વરસાદની સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે અને અમુક જગ્યાએ તો 10 ઇંચ સુધી વધુ પણ વરસાદ પડી શકે છે. જે બંગાળની ખાડીમાં સર્ક્યુલેશન સર્જાય છે અને બંગાળની ખાડીમાં સિસ્ટમ આગળ વધશે ત્યારે સૌપ્રથમ સર્ક્યુલેશન સર્જાશે, ત્યાં મધ્યપ્રદેશ સુધી પહોંચવા વેલ માર્ક લો પ્રેશર પરિવર્તન થઈ જશે. જ્યારે ગુજરાતમાં પસાર થાય ત્યારે મજબૂત વેલ માર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન કેટેગરીમાં પસાર થાય તેવી શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો અતિવૃષ્ટિ 12 ઇંચ, એટલે કે 27 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી પડનાર વરસાદનો આ રાઉન્ડ ગુજરાત અનેક ભાગોમાં જળબંબાકાર બની જશે. જળ છાયોમાં નવ નીર આવક થશે. કેટલાક ભાગોમાં ખેતરોમાં બેટમાં ફેરવાઈ શકે છે. જે આવા વહન સમય પવનની ગતિ પણ વધારે રહેશે અને સુસવાટ મારતા પવન સાથે વરસાદની ગતિ પણ વધારે રહેશે, જેના પરિણામે નીચાવાળા ભાગોમાં રહેતા લોકોને સતર્ક રહેવાની જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખુશ ખબર, કરોડો લોકોને ખાતામાં સરકાર નાખશે રૂપિયા. એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 20મો હપ્તા કરોડો ખેડૂતોને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, રિપોર્ટમાં જણાવવા અનુસાર 20મો હપ્તો છે તે 2 ઓગસ્ટ 2025ના રોજ આપવામાં આવશે. જો કે આ હજુ સુધી સરકાર તરફથી તેની સત્વર પુષ્ટિ કરાઈ નથી, પણ આ 20મા હપ્તા રૂપિયા આપવાની પ્રક્રિયા જોરશોરથી ચાલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, હેલ્મેટમાંથી મળી મુક્તિ, જોઈ લો. એટલે કે વાહન વ્યવહારો નિયમો લોકો સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યું છે. આના ઉલ્લંઘન કરનાર માટે કડક નિયમો લાગુ કરાયા છે. જે ભારતમાં ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. હેલ્મેટ ન પહેરતા 5000 રૂપિયાનો દંડ ભરવો પડી શકે છે. જો કે કેટલાક આ નિયમોમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ લોકોને ટ્રાફિક પોલીસ સામે હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવી શકે છે, કારણ કે સરકારે તેમને આ છૂટ આપી છે. રક્ષાબંધન સ્પેશિયલ નેમ્સ, એટલે કે 9 ઓગસ્ટ રક્ષાબંધન આવે છે તે પહેલા અમદાવાદ જીપીઓ અને નવરંગપુરા હેઠળ પોસ્ટ ઓફિસ ખાતે ખાસ રાખડી કાઉન્ટરનું ઉદ્ઘાટન થયું છે, જેમાં ખાસ ડિઝાઇન કવર, વોટરપ્રૂફ ડિઝાઇન પર કવર અને ભેટ બોક્સમાં પોસ્ટ દ્વારા રાખડી મોકલી શકાશે. આ કવર અમદાવાદથી વિવિધ હેડ પોસ્ટ ઓફિસ અને ઉત્તર ગુજરાત પરિક્ષેત્ર હેઠળ જિલ્લાઓમાં હેડ પોસ્ટ ઓફિસ અને પસંદગીની સબ પોસ્ટ ઓફિસથી વેચતા મળશે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, તહેવારો પૂર્વ ખાદ્ય તેલના ભાવમાં ભડકો, એટલે કે હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યારે મિત્રો દર વર્ષની જેમ તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. જે ઉલ્લેખનીય છે કે માસમાં સિંગ તેલના ભાવ 70 રૂપિયા વધારો થયો છે. આ સાથે સિંગ તેલના ડબ્બાનો ભાવ 2435થી 2485 થયા છે. જ્યારે મિત્રો કપાસિયા તેલના ડબ્બાની 110 રૂપિયા વધારો નોંધાયો છે. કપાસિયા તેલનો ડબ્બો 2270થી 2320 રૂપિયા પહોંચ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોને ખાસ વાંચે ફાયદા રહેશે, એટલે કે ખેડૂતો બિયારણ ખાતે તથા જંતુનાશક દવાઓ માત્ર અધિકૃત લાયસન્સ અથવા તો પરવાનો ધરાવતા સરકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા તો ખાનગી વિક્રેતા પાસેથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખ્યો જોઈએ. કોઈ પણ સંજોગમાં લાયસન્સ કે પરવાનો ધરાવતો ન હોય તેવો વ્યક્તિ પેટીઓ, ફેરીઓ પાસેથી ક્યારેય ખેતી માટે જરૂરી ઇનપુટિંગ ખરીદવી કરવી નહીં, જેથી છેતરપિંડીથી બચી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મહિલાઓને 1 લાખ રૂપિયાની સહાય, એટલે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જન કલ્યાણ માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજના ઉદ્દેશ દેશના અને રાજ્યના નબળા વર્ગ લોકોને જીવનમાં સશક્ત પરિવર્તન લાવવાનો છે. આજકાલ કેન્દ્ર રાજ્ય સરકારનો સુધી સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ગુજરાતમાં પણ આવી જ એક યોજના ચલાવી રહ્યા છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર રાજ્યની મહિલાઓને પોતાનું વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખ રૂપિયા સુધીની લોન આપે છે, તે પણ કોઈ પણ વ્યાજ વગર. ગુજરાત સરકારનું મુખ્યમંત્રી મહિલા ઉદ્યોગ યોજના વિશે વાત કરી રહ્યા છે કે આ યોજના હેઠળ ગુજરાત સરકાર મહિલાઓને 1 લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્તિ લોન આપે છે. આ લોન એવી મહિલાઓને આપવામાં આવે છે જેઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે અથવા તો પોતાનો વ્યવસાય વધારવા માગે છે. આ લોન સરકાર દ્વારા મહિલાઓને કોઈ પણ જમીનગીરી વિના આપવામાં આવે છે. આ તેમની ચૂકવણી સમયગાળો 5 વર્ષ સુધી હોય છે. આ યોજના માટે અરજી કરનાર મહિલાઓને અરજદાર ગુજરાતના કાયમી રહેવાસી હોવી જોઈએ. તેમની ઉંમર 18 વર્ષ તેથી વધુ હોવી જોઈએ. અરજદાર મહિલાઓને ઓછામાં ઓછી ધોરણ 10મું પાસ હોવી જોઈએ. આ સાથે અરજદાર મહિલાઓને પાસે માન્ય આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ગામડાઓને સરકારી આવસાઈ વેરાનો 4 વર્ષ માટે વાર્ષિક 200 રૂપિયા વસૂલારો, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના ગ્રામ વિસ્તારોમાં સરકારની સહાય નિર્માણ થયેલા આવાસનો લાભાર્થીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ નિર્ણય અનુસાર કેન્દ્ર સરકારની ફ્લેગશીપ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતના વિવિધ યોજના સરકારની સહાયથી બનેલી આવાસો માટે રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દર વાર્ષિક 200 ઘર વેરા આગ્રહની પેટે લેવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પગાર ઉપરતા સરકાર આપશે 15,000 રૂપિયા. એટલે કે સરકારે 1 ઓગસ્ટ દેશમાં રોજગાર સાથે જોડાયેલા પોષણ યોજના શરૂ કરવા જઈ રહી છે. આ અંતર્ગત પહેલીવાર નોકરી મેળવનાર યુવાનોને સરકાર તરફથી 15,000 રૂપિયા આપવામાં આવશે. આ યોજના ઉદ્દેશ યુવાનોને રોજગાર માટે પોષણ કરવાનો, દેશમાં ભવિષ્ય માટે કુશળ કાર્યબળ તૈયાર કરવાનો, રોજગાર સર્જનની તાત્કાલિક જરૂરિયાત પૂર્ણ કરવાનો અને ઉત્પાદન ઉદ્યોગ પ્રોત્સાહન આપવાનો છે.